કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ એક ગુજરાતીમાં એકમ છ આજે આપણે સ્વાધ્યાય પોથીનું લેખન કરવાનું છે. તો ચાલો બાળમિત્રો, તેમાં ખૂબ મજા પડે તેવું કામ છે. તો આપણે કલર પેન્સિલ લઈને તમે તૈયાર થઈ જાઓ, કારણ કે આપણે સરસ ચિત્રો બનાવવાના છે. કાર્ડ નંબર આઠની અંદર ટપકા આપેલા છે. તમારે સરસ રીતે ટપકા જોડી અને તેમાં કલર પૂરવાનો છે. તમારે પેન્સિલની મદદથી પહેલાં આ રીતે ધીમે ધીમે ટપકા છે એ જોડી દેવાના છે. ટપકા જોડાઈ જાય ત્યાર પછી અંદર તમને બતક હોય તો બતકમાં કેવો કલર હોય તેવો કલર કલર તમે પૂરી શકો છો. ત્યાર પછી કાગડો હોય તો કાગડાના પણ ટપકા તમારે અહીં જોડી દેવાના છે. ટપકા જોડી અને તેમાં કેવો કલર પૂરવાનો હોય તેવો કલર તમારે તેમાં પૂરી દેવાનો છે. પહેલાં પેન્સિલથી સરસ રીતે તમારે ટપકા જોડી અને કાળો કલર કાગડાની અંદર પૂરવાનો છે. કલર પૂરાઈ જાય ત્યાર પછી તેની બાજુમાં જે શબ્દ આપ્યો છે તે વાંચવાનો છે. અહીંયા બતક લખ્યું છે તો તમારે વાંચવાનું છે. પહેલા ટપકા જોડવાના, પછી કલર પૂરવાનો, પછી તેમાં વાંચવાનું છે. ત્યાર પછી અહીં કાગડો લખેલું છે તે પણ આપણે વાંચીશું. આ કાગડો છે, તેમાં પણ કાળો કલર તમારે સરસ પૂરવાનો છે. ત્યાર પછી કબૂતરનું ચિત્ર આપ્યું છે તો તેમાં પણ તમારે સરસ રીતે પહેલા પેન્સિલની મદદથી તેના ટપકાઓ છે એ તમારે જોડી દેવાના છે. ટપકા જોડાઈ ગયા પછી તમે તેમાં સરસ મજાનો રાખોડી કલર, ભૂરો કલર તમે પૂરી શકો. આ રીતે તમારે જોડવાનું છે અને ત્યાર પછી કલર પૂર્યા પછી તેને વાંચવાનું છે કે ક બુ ત ર. તો આ રીતે ચિત્રનું કામ બાળમિત્રો તમારે કરવાનું છે. હવે આપણે આગળ જઈએ. આ હતા પક્ષીઓ. ત્રણ પક્ષીઓ જોયા, તેમાં તમારે ટપકા જોડવાના અને કલર પૂરવાનો. ત્યાર પછી ફળો આપેલા છે. આવા ફળો તો તમે ઘણા બધા જોયા હશે. તો આ ફળો તમારે ટપકા જોડી તેમાં સરસ કલર પૂરવાનો છે. તો બાળ મિત્રો, અહીં સંતરું છે, પપૈયું છે, તો તેની અંદર તમે કલર પૂરી અને તમે એને જોડી શકો છો. બાળ મિત્રો, અહીં પપૈયાને સરસ રીતે પેલા ટપકા જોડી દેવાના છે, પછી તેમાં લીલો કલર તમારે પૂરી દેવાનો છે. કેરીની અંદર પણ ટપકા જોડી અને તેમાં પીળો કલર તમારે પૂરવાનો છે. ત્યાર પછી અહીં સંતરાનું લીંબુનો એક ભાગ આપ્યો છે, તેમાં તેમને પણ તમે સરસ રીતે પીળો કલર પૂરી શકો છો. ત્યાર પછી કેળું આપ્યું છે, તો કેળાના ટપકા જોડી અને તેમાં પણ તમારે કલર પૂરવાનો છે. તો આ રીતે આપણું આઠમું કાર્ડ છે એ સરસ રીતે પૂર્ણ થાય છે અને આવા ઘણા બધા ફળો તમે તમારી નોટબુકમાં પણ દોરી શકો છો. અહીં દાડમ છે, તો દાડમની અંદર પણ તમારે ટપકા જોડી અને તેની અંદર દાડમ જેવો કલર તમારે પૂરવાનો છે. તો સરસ રીતે આ ફળો પૂરા કરો. આની સિવાયના ફળો પણ તમારી નોટબુકની અંદર દોરજો. ફળો અને પ્રાણીઓ ચિત્રો દોર્યા પછી બાળમિત્રો તેને ઓળખવા માટેની એક કસોટી લેશું. તે કસોટી તમે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરીને તે કસોટી આપી શકશો. આવજો બાળમિત્રો.